તો રાજકોટના આરએમસીના સફાઈ કામદારનો મોટો આરોપ છે. સફાઈ કામદારોના કોન્ટ્રાક્ટમાં કરોડોના કૌભાંડનો આક્ષેપ છે. સફાઈ કામદારોને ચૂકવવાના પીએફ, ઈએસઆઈસી અને બોનસમાં કૌભાંડનો આરોપ લગાવવામાં આવ્યો છે. છ થી સાત કરોડ ચાઉ કરી ગયા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. રાજ્ય સરકાર તપાસ કમિટી બનાવીને કામગીરી કરાવે તેવી માંગ કરાઈ રહી છે. સફાઈ કામદારોને લખેલા પગાર કરતા ઓછો પગાર ચૂકવવાનો કૌભાંડનો પણ આરોપ છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી અને સ્વચ્છ Rajkot બનાવવાની વાતો છે તે કરવામાં આવે છે અને દાવાઓ ચોક્કસ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક જે Rajkot ની અંદર જે સફાઈ કામદારો જે કામ કરે છે તે કોન્ટ્રાક્ટ એજન્સી છે તેમના દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હોવાનો કથિત આરોપ છે તે પારસ બેડિયા કે જેઓ કામદાર યુનિયનના પ્રમુખ છે તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે અને તેઓ આધાર પુરાવા સાથે આ આરોપ છે તે લગાવતા જોવા મળી રહ્યા છે. આપણી સાથે પારસભાઈ બેડિયા છે, તેમની સાથે વાત કરીશું. પારસભાઈ, તમને ઓફર કરવામાં આવી હતી કોન્ટ્રાક્ટર દ્વારા, આ કોણ કોન્ટ્રાક્ટર છે અને શું આખો મામલો છે?
હા, Rajkot મહાનગરપાલિકામાં જીડીએસ મેરા કોન્ટ્રાક્ટર છે, સફાઈના કોન્ટ્રાક્ટ રાખે છે અને સફાઈને પણ મેન પાવરના પણ એ કોન્ટ્રાક્ટ રાખે છે. બીજા Rajkot મહાનગરપાલિકા અલગ અલગ જગ્યાએ પણ કોન્ટ્રાક્ટ ચાલુ છે. હવે આ જે સફાઈના કોન્ટ્રાક્ટ ચાલુ છે એમાં જેના વોર્ડ ફાળવેલા છે એ વોર્ડમાં એ લોકોને જે બસો ચોરાણું કે ત્રણસો માણસો સફાઈ કામદારો રાખેલા છે, એ કામદારો છે એને રોકડમાં પગાર આપવો, પીએફ ન આપવા, બોનસ ન આપવા, ઈએસઆઈ ન આપવા, આ બધા પૈસા ન આપતા એ રોકડમાં ચારથી ચાર સાડા ચાર હજાર પગાર કરે છે. ઘણા લોકોને ચાર આપે, ઘણા સાડા ચાર હજાર રૂપિયા આપે છે, બરાબર છે. તો હું એમ કહું છું કે તમે લોકો લખીને દો છો, અમુક વર્ષ જે તમે લખિતમાં દો છો કે ભાઈ લઘુત્તમ વેતન ચૂકવાય છે તો કે હા, પીએફ આપો છો કે હા, ઈએસઆઈ આપો તો કે હા, તો સરકારના નિયમ ની સાથે તમે લોકો આઠ પોઈન્ટ તેત્રીસ ટકા બોનસ આપો તો તો કે હા. તો કામદારને અત્યાર સુધી મળ્યું કેમ નથી? અને આ બાબત બધી ખબર છે, લેખિતમાં આપને છે, તો એસઆઈ, એસએસઆઈઓ, ઉપરના નાયબ પરિવહન ઇજનેરો, પરિવહન ઇજનેરો એને કેમ આ ધ્યાનમાં ન હોય? જેમ અને કારણ કે મેં તો ત્રણ વર્ષ પહેલા ફરિયાદ આ બાબતની કરેલી હતી કે ભાઈ આમાં કૌભાંડો છે, તો કેમ આ લોકોએ આમાં કંઈ પગલાં લીધા નહીં?
તમને શું ઓફર કરવામાં આવી હતી? કોણ વ્યક્તિ તમને આ ઓફરનો લાભ લેવા માટે કહેવા આવ્યું?
મને ચાલીસથી પિસ્તાલીસ લાખની ઓફર થઈ હતી કે ભાઈ તને તારું મોઢું બંધ કરી નાખી, મતલબ તું તારે કાંઈ બોલવાનું થતું નથી, બરાબર, તને તારું જે પૈસા છે તને આપી દે. એટલે મેં એને સ્પષ્ટ મોબાઈલમાં પણ એ વસ્તુ કરી દીધી અને એ બાબતની વાત મેં એને જાહેરમાં અને મીડિયા થકી મેં મીડિયાના માધ્યમથી મેં કરી હતી કે ભાઈ જે પૈસા છે સફાઈ કામદારના પૈસા ને એના આ આ એના મળમૂત્રના પૈસા કે ભાઈ આ પૈસા કોઈને હદે નહીં, આ પૈસા તું એના ખાતામાં નાખી દે જે નીકળતા હોય, એટલે અહીંથી આપણી મેટર પૂરી થઈ જાય, એટલે તું તારા રસ્તે હું મારા રસ્તે ભાઈ. પણ કૌભાંડ બહુ મોટું છે, છ થી આઠ કરોડનું કૌભાંડ છે ક્યાંક ને ક્યાંક. એટલે આ લોકો શું છે, મને છ સાત કરોડ રૂપિયા સફાઈ કામદારના ખાતામાં પૈસા નથી નાખવા માંગતા, એ મારું મોઢું બંધ કરવા માંગે છે.
ખાસ દર મહિને આ સફાઈ કામદારોને પગાર ચૂકવતા હોય છે, પીએફ છે કે ઈસીઆઈ છે કે આ બધા એ ઓન પેપર બતાવે છે કે નથી બતાવતા?
ના, એ ઓન પેપર દેખાડે છે. હું એક વસ્તુ કહી દઉં, આજે તમારે તમારી સંસ્થામાં કોઈ વ્યક્તિ કામ કરે છે, બરાબર? તમે નિયમ તમે સરકારના નિયમ મુજબ એને લઘુત્તમ વેતન મુજબ આપવાનું હોય, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાનો હોય, પીએફ આપવાનો હોય, ઈએસઆઈ આપવાનો, બોનસ આપવાનું હોય, બરાબર? તો આ બધું આપવાનું હોય તો તમે કામદારને સાડા ચાર હજાર પગાર કેમ આપી શકો? અને એ રોકડમાં? અને તમે પાછા એમ કહો એસઆઈ એસએસઆઈને, નાયબ ઇજનેરને, પર્યાવરણ ઇજનેરને આ વાતની ખબર નથી. આ કેમ શક્ય બને?
એટલે આમાં કોર્પોરેશનના અધિકારીઓને સંડોવણી?
સો ટકા હંડ્રેડ પર્સન્ટ હું તમને કહું ને, કોઈ પણ અધિકારીને જાણ ન હોય એ બાબતની ખોટી વાત છે. એનો મતલબ એવો થઈ ગયો કે આમાં ક્યાંક ને ક્યાંક કોકના હપ્તા બાંધેલા છે, ઉપરથી નીચે બધાના હપ્તા બાંધેલા છે. અને આ તો ખાલી એક નાના એમ તો કટકાની વાત કરું છું. હજી રાજકોટના તમામ વોટ કોન્ટ્રાક્ટરની સામે જ્યારે પડવાનો છું હું, આ જે સફાઈના કોન્ટ્રાક્ટ છે, કચરા ગાડીના કોન્ટ્રાક્ટ છે, બરાબર, તમામ કોન્ટ્રાક્ટની સામે પડવાનો છું. અને આ મુદ્દો નહીં, આ મુદ્દો હું છે, હવે અમે નક્કી અમારા ગ્રુપે આગેવાને બધા ગ્રુપે એવું કર્યું છે, આ મુદ્દો છે રાજકોટની જેટલી પણ સરકારી કચેરી છે તમામમાં તપાસ અમે કરવાના છે, આ લોકો કેવી રીતે કેવા કેવા ભ્રષ્ટાચારો કરે છે.
ચોક્કસ મારી સાથે સફાઈ કામદારો છે, તેમની સાથે. બેન, પગાર કેટલો ચૂકવે છે અને ઓન પેપર ખાસ આ આખું કૌભાંડ કઈ રીતના તમે જોવો છો?
જે ભાઈએ કીધું ને એ જ રીતે છે બધું, કારણ કે એ લોકો બધા એમ કહે છે પગારમાં કે જે બીજા વોર્ડમાં પગારો આવી રીતે રોકડમાં કરે છે અને બોનસનું એ લોકો ઉપરથી એમ કહે છે કે બોનસ અમારા પગારમાંથી બોનસ કપાય જ છે, પણ વર્ષે અમને બોનસ દેવામાં નથી આવતું. એ લોકો એવું કહે છે કે અમે બોનસ દઈશી, પણ બોનસ કોઈ સફાઈ કામદારને મળતું નથી, જેથી કરીને કોન્ટ્રાક્ટમાં જે કામ કરે છે એને.
ચોક્કસ જ તમામ લોકો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે આની અંદર કૌભાંડ છે તે જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, સાથે સાથે અહીં આ એક સોગંદનામું છે તે સફાઈ કામદારો પાસેથી લેવામાં આવે છે. તે તેના પણ જે આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે જીડી અજમેરા એજન્સી છે કે તેમના દ્વારા આ આખું કૌભાંડ છે તે કરવામાં આવે છે. તે પ્રકારનું સોગંદનામું સફાઈ કામદારે પણ કરી અને આપ્યું હોવાની વાત છે તે સામે આવી રહી છે. ખાસ કરીને પીએફ ના જે રૂપિયા હોય કે પછી ઈએસઆઈ હોય કે પછી બોનસ હોય, આ ચૂકવવામાં નથી આવતા તે પ્રકારનો આરોપ છે તે લગાવવામાં આવી રહ્યો છે. અને પારસ બેડિયાએ જ્યારે આ આખું જે મુદ્દો છે તે ઉઠાવ્યો છે ત્યારે ક્યાંક જીડી અજમેરા છે તેમના દ્વારા તેમને દબાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે અને તેમને પાંચ લાખ રૂપિયા આપવા માટે થઈ અને તેમનો જ એક માણસ છે તે આવ્યો હોવાનું પણ સામે આવ્યું હતું અને તેમનો વિડીયો છે તે પારસ બેડિયા દ્વારા ઉતારવામાં આવ્યો હતો. હવે આ આખું કૌભાંડ છે તેની અંદર Rajkot મહાનગરપાલિકાના કેટલા અધિકારીઓ સંડોવાયેલા છે તે પણ તપાસનો વિષય છે. ત્યારે હવે આની અંદર રાજ્ય સરકાર દ્વારા કઈ રીતના તપાસ કરવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ આ ક્યાંક કથિત જે સફાઈ કામદારોનું જે કૌભાંડ સામે આવ્યું છે તેની અંદર હવે જીડી અજમેરા છે તેઓ કઈ રીતના પોતાનો ખુલાસો રજૂ કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો સફાઈ કામદારો છે કોન્ટ્રાક્ટર પર હતા અને તેમાં મોટું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ લગાવી રહ્યા છે, સાથે પુરાવાઓ પણ રજૂઆત કરી રહ્યા છે અને આમાં ઊંડાણથી તપાસ કરવામાં આવે તો અનેક નામો સામે આવે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ પણ આ કૌભાંડને લઈને આક્ષેપો કર્યા હતા. છ થી સાત કરોડ ચાઉ કરી ગયા હોવાનો દાવો છે. રાજ્ય સરકાર તપાસ કમિટી બનાવીને કામગીરી કરાવે તેવી માંગ ઉઠી છે.
કારણ જે કોન્ટ્રાક્ટ આપ્યા છે એ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે કનેક્ટેડ છે અને કનેક્ટેડના હિસાબે આ વસ્તુ થઈ રહી છે. અમારી એવી માંગ છે કે Gujarat માં આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરી અને બધાને નોકરી આપવી જોઈએ એવી અમારી માંગણી છે. આજની અમારી આ દલિત મહાસંમેલનની અંદર અમારો એક મુદ્દો, ત્રીજો મુદ્દો એ પણ છે કે Rajkot માં પાંચસો ને બત્રીસ લોકો જે રોજમદાર રીતે ભરવામાં આવે છે એ રોજમદાર રીતે નહીં ભરતા કાયમી ભરતી કરવી જોઈએ એવી અમારી માંગ પણ છે. અને આનું આવેદનપત્ર પણ કમિશનરને આપેલું છે, મેયરને આપેલું છે, સ્ટેન્ડિંગ ચેરમેનને અગાઉ આપેલું છે.